હવે સાડી ત્રણસોવાળી કુર્તી છે.
હમ અને બધા જ કલર ઓપ્શન, બધી જ ડિઝાઇનો અહીંયા તમને અલગ અલગ મળી જવાની છે. અને આમાં આપણને સાઇઝ મળી જશે બધી?
હા, એમથી લઈને ત્રિપલ એક્સેલ સુધી આમાં બી મળી રહેશે.
હમ
આમાં બી તમને કલર મળી રહેશે, યલોમાં બી, આમાં બી કલર મળી રહેશે.
પ્રીતિબેનના ઘરે આવી ગઈ છું, જેઓ ઘરેથી જ સરસ મજાની કુર્તીઓ સેલિંગ કરે છે અને એમની પાસે બહુ જ બધું કલેક્શન છે.
ટ્યુનિક્સ છે ત્રણસોમાં.
હમ હમ
આમાં બધા તમને કલર ઓપ્શન, સાઇઝ બધું મળી રહેશે.
અચ્છા, ડિઝાઇન પણ મળી જવાની છે.
હા, ડિઝાઇન બી મળી રહેશે.
અને આપણને સાઇઝ કઈ કઈ મળી જશે ટ્યુનિકમાં?
એમ ટુ લઈને ત્રિપલ એક્સેલ સુધી મળી રહેશે. હાથીમાં બી તમને કલર ઓપ્શન મળી રહેશે. આમાં બી તમને દસ જેટલા કલર મળી રહેશે. ખાદીમાં બી તમને અલગ અલગ પેટર્ન મળી રહેશે.
હવે મેરેજની સિઝન અત્યારે ચાલી રહી છે, તો એના માટે કોઈ હેવી કલેક્શન છે તમારી પાસે?
હા, બહુ જ બધું છે. એમાં તમને મળી રહેશે રાઉન્ડમાં ઉપરનું ટોપ, એમાં મળશે નીચે પ્લાઝો.
અચ્છા, પ્લાઝો મળી જવાનો છે આમાં અને નેકની ડિઝાઇન પણ તમે જોઈ શકો છો, અત્યારે ટ્રેન્ડિંગમાં બહુ જ ચાલે છે વી નેક ડિઝાઇન.
હા, પ્લાઝો. હમ એક યલો કલર છે, આ બી રાઉન્ડમાં મળશે, ઓપ્શન મળી રહેશે. અને સ્લીવ જોઈ શકો છો. આમાં બી પ્લાઝો મળી રહેશે. આમાં બી કલર ઓપ્શન છે.